આપણે અહીંયા 2 વાટકી ઘઉંનો લોટ લીધો છે, આપણે જે રેગ્યુલરમાં વાપરતા હોય તે 2 વાટકી લોટની સાથે આપણે અહીંયા 1 વાટકી ઘી લીધું છે. તો આપણું અહીંયા પરફેક્ટ માપ છે. તો આ રીતે તમે અહીંયા સુખડી બનાવશો તો એકદમ પોચી અને સરસ બનશે અને ઘરના નાના મોટાથી બધા જ ખાઈ શકશે. તો હવે આપણે અહીંયા 1 વાટકી ગોળ લીધો છે. ગોળનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધતું કે ઓછું કરી શકો છો, પણ આપણે અહીંયા 2 વાટકી ઘઉંની લોટની સાથે આપણે અહીંયા 1 વાટકી ગોળ લીધો છે. તો આ એકદમ પરફેક્ટ માપ છે અને એકદમ પરફેક્ટ બનશે. ચલો આપણે સુખડી બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં મેં અહીંયા એક તાવડી લીધી છે. આપણે એમાં 1 વાટકી ઘી નાખીશું. તો ઘી આપણે ગરમ થવા દઈશું. ઘી ગરમ થાય એટલે આપણે એમાં ઘઉંનો લોટ ઉમેરીશું. તો આપણું અહીંયા ઘી ગરમ થઈ ગયું છે. તો હવે આપણે જે 2 વાટકી ઘઉંનો લોટ લીધો છે એ આપણે અહીંયા ઘીમાં નાખી દઈશું. તમે જ્યારે પણ સુખડી બનાવો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારે અહીંયા ગેસની ફ્લેમ તમારે મીડિયમ રાખવાની છે. ફૂલ ગેસ પર આપણે અહીંયા સુખડી નથી બનાવવાની. તો હવે આપણે ઘીમાં આપણે સરસ ઘઉંનો લોટને શેકી લઈશું. તો આ રીતે આપણે અહીંયા ઘઉંનો લોટ સરસ શેકવાનો છે. તમે મારી આ રીતથી તમે એકવાર ઘરે જરૂરથી બનાવજો. તો આ રીતે આપણે અહીંયા મેન પાર્ટ છે કે આપણે અહીંયા ઘઉંનો લોટ એકદમ સારી રીતે આપણે અહીંયા ઘી સાથે શેકવાનો છે અને એકદમ મીડિયમ આંચ પર આપણે અહીંયા શેકવાનો છે. ફૂલ ગેસ પર આપણે અહીંયા નથી શેકવાનો. જો તમને અહીંયા લોટ શેકતી વખતે કદાચ તમને ઘી ઓછું લાગે તો તમારે અહીંયા થોડું 2 થી 3 ચમચી જેટલું ઉમેરી આપવાનું છે. તો લોટને આપણે ત્યાં સુધી શેકવાનો છે જ્યાં સુધી લોટનો કલર ના બદલાય અને અંદરથી સુગંધ ના આવે ત્યાં સુધી આપણે અહીંયા લોટને સારી રીતે શેકી લેવાનો છે ઘી સાથે. અને આ રીતે આપણે અહીંયા હલાવતું રહેવાનું છે. તો સુખડીના લોટને શેકતા ફક્ત 10 થી 12 મિનિટ જેટલો સમય લાગે છે. તો આપણે અહીંયા કલર બદલાઈ ગયો છે. હવે આપણે અહીંયા 2 ચમચી જેટલું દૂધ નાખીશું. તો તમે જોઈ શકો છો આપણે અહીંયા દૂધ નાખ્યા પછી આપણો લોટ અહીંયા સરસ ફૂલવા લાગ્યો છે. તો આ રીતે આપણે તમે અહીંયા 2 ચમચી જેટલું દૂધ નાખશો તો તમારી સુખડી એકદમ દાણેદાર અને એકદમ સોફ્ટ બનશે. તો આપણે અહીંયા વધારે દૂધનો ઉપયોગ નથી કરવાનો, ફક્ત આપણે અહીંયા 2 ચમચી જેટલું દૂધ નાખવાનું છે. અડધી ચમચી આપણે ઇલચી પાવડર નાખીશું અને બધું સારી રીતે આપણે મિક્સ કરી લઈશું.